મારી સાથે વાત કર્યા પછી તેઓ કામ આગળ ધપાવે છે. છેલ્લી ચૂંટણીમાં મારા પર હુમલો કરવામાં આવ્યો હતો, પરંતુ હું તે હુમલામાં બચી ગયો હતો. આ વખતે જો વિરોધી પક્ષના લોકો મારા પર હુમલો કરશે છે તો મારા ગુર્ગે તેને ત્યાં જ પાડી દેશે, કારણ કે આ સમયે અમે સંપૂર્ણ તૈયારીઓ પણ કરી છે. તમે છો જેલર તો જેલર તમારી મુઠ્ઠીમાં છે. હવે તમે જાઓ, કજરી તમારી રાહ જોઈ રહી છે. રાતના અગિયાર પણ વાગી ગયા છે. ઠીક સ્વામીજી, મારે વહેલી સવારે જવાનું છે, કહીને મંત્રી ત્યાંથી કજરીના રૂમમાં ગયા. કાજરીને બથ ભરીને જેલ મંત્રીએ કહ્યું, તું ખૂબ જ અદ્ભુત ચીજ છો. હું ઘણી વાર આ આશ્રમમાં આવું છું અને આ રૂમમાં દારૂ અને આનંદ માણું છું, પરંતુ હજી સુધી કોઈ તારા જેવું આવ્યું નથી. કજરીએ એમ પણ કહ્યું, શું કરું મંત્રીજી, મારો પતિ જ નકારો છે. તે દિવસભર શેઠ સાથે કામ કરીને થાકી જાય છે અને રાત્રે માછલીની જેમ પડખા બદલીને હું તરસી રહું છું. લગ્નના ચાર વર્ષ પછી પણ મારે કોઈ સંતાન નથી. પણ હા, મારો પતિ કોઈક સમયે મરદનું બલ બતાવે છે. કોઈ વાંધો નહીં કજરી, તારી પાસે મોબાઈલ ફોન છે? ના હોય તો હું દુકાનમાંથી લઈ લઈ દઈશ. મંત્રીએ કહ્યું, હા સેને મારી પાસે મોબાઈલ ફોન, આજકાલ મોબાઈલ ફોનનો જમાનો છે. જ્યારે બાબાજીને મારી જરૂર પડે છે ત્યારે બાબા મને ફોન કરે છે. કજરીએ કહ્યું, હું સવારે ફોન પર બાબાને પણ કહું છું કે મારા પતિની આજે નાઇટ ડ્યુટી છે, જરૂર પડે તો બોલાવજો. હું મારી સહેલી રમિયા સાથે સાંજે ફરવા જવાના બહાને અહીં આવું છું. સાંજે ઘણા લોકો આશ્રમમાં આવે છે. આ રમિયા કોણ છે? મંત્રીએ આશ્ચર્ય સાથે પૂછ્યું. તે અત્યારે બીજા રૂમમાં બાબાજી સાથે મસ્તી કરતી હશે. તે અહીં સફાઈનું કામ કરે છે, કજરીએ શિકલા પટ્ટી ઉતારતા કહ્યું. મંત્રીએ કજરીને હાથ ફેરવતા કહ્યું, કજરી તું ક્યાંની છે? મારું ઘર જૌનપુરમાં છે. અહીં અલ્હાબાદમાં મારા પતિ એક શેઠના ઘરે કામ કરે છે. લગ્નના એક વર્ષ પછી જ મારા પતિ મને અહીં લઈ આવ્યા. ઘરમાં વૃદ્ધ સસરા, જેઠ જેઠાણી અને તેમના ત્રણ બાળકો છે. રમિયા નજીકની સહેલી બન્યા પછી તે મને અહીં લાવવા લાગી. મંદિરમાં પ્રાર્થનાના બહાને અમે બંને રાત્રે સાથે આવીએ છીએ.
અને કામ પૂરું કરીને સાથે ઘરે જઈએ છીએ. મંત્રીએ કહ્યું, ઠીક છે, જલ્દી કર, મને મોડું થઈ રહ્યું છે. મારે સવારે ટૂર પર જવાનું છે. તને જોઈને હું અધીરો થઈ ગયો છું. આટલું કહી તેણે કજરી પર હાથ મૂક્યો અને તેને ગાદલા પર લઈ ગયો. થોડી વાર પછી બધું કામ પતી ગયું. કજરી અને રમ્યા બંને ઘરે આવ્યા. રમિયા પણ બીજા રૂમમાં ગઈ હતી અને બાબા સુખાનંદને અપાર આનંદ આપીને પછી આવી હતી. રસ્તામાં બંનેએ મેડિકલ સ્ટોરમાંથી દર્દ દૂર કરવાની દવા ખરીદી અને દવા પીને સૂઈ ગઈ. પછી સવારે જ તેની આંખ ખુલી. સવારે કજરીનો ચહેરો ખુશખુશાલ દેખાતો હતો. હવે જ્યારે પણ તેને મોકો મળતો, જો કોઈ અધિકારી કે મંત્રી પાસેથી કોઈ ખાસ કામ કરાવવા ઈચ્છતા, તો બાબા સુખાનંદ તેમની સામે કજરીને આપી દેતા. આ માટે બાબાએ માત્ર મનોવૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કર્યો. થોડા દિવસો પછી કજરીના પગ ભારે થઈ ગયા અને તે ખૂબ જ ખુશ હતી. સવારે તેને ઉલટી થતી જોઈને કજરીના પતિ મનોજે પૂછ્યું, શું વાત છે, કેમ ઉલટી કરે છે? કજરીએ કહ્યું, ખુશીની વાત છે, તમે પિતા બનવાના છો. આ સાંભળીને મનોજ ખૂબ ખુશ થયો. કજરીએ કહ્યું, આ બાબા સુખાનંદના આશીર્વાદનું પરિણામ છે.